અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે નિકોલ વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરનાર એક યુવકની ધરપકડ કરી છે. ગુરુવારે સવારે પોણા વાગ્યા આસપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તેઓને મળેલી બાતમી હકીકતના આધારે બે લાખ ઓગણસિત્તેર હજારથી વધુની કિંમતના દારૂના જથ્થાને કારમાં રાખી કારને પોલીસ ટ્રેક ન કરી શકે તે માટે કારમાં જીપીએસ જામર લગાવી રાજસ્થાન રાજ્યના એક આરોપીને નિકોલ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નિકોલ દાસ્તાન સર્કલ પાસે લક્ષ્મી સ્કાય સિટીના ગેટ આગળથી ભવાનીસિંહ સોલંકી નામના રાજસ્થાનના સાંચોરના યુવકની ધરપકડ કરી છે અને તેની કારમાંથી ત્રણસો સાહીઠ બોટલ જેટલો દારૂનો જથ્થો અને અન્ય ચીજવસ્તુઓ મળી સાત પોઈન્ટ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેની સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી અગાઉ પણ બે હજાર બારમાં વટવામાં પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયો હોવાનું સામે આવ્યું છે.